ડભોઈમાં રખડતા ઢોરના ત્રાસના કારણે રાધે કોમ્પ્લેક્સ વિસ્તારમાં વૃદ્ધ પર ઢોરે હુમલો કરતા વૃદ્ધને પગના ભાગે ફ્રેક્ચર થવાની ઘટના બનવા પામી હતી. ડભોઈ શહેરના રાધે કોમ્પ્લેક્સ પાસે સવાર સાંજ રોડ ઉપર ઢોરનો ત્રાસ જોવા મળી રહ્યો છે, ત્યારે રોડ ઉપરથી પગપાળા જતા હતા નારાયણદાસ રૂપચંદ મંગલાની, ઉંમર વર્ષ સિત્તેર, નાઓ ત્યાંથી પસાર થતા દરમિયાન ઊભેલા ઢોરે કરેલા હુમલામાં ઈજાગ્રસ્ત થવા પામ્યા હતા. તેઓને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં તેઓના પગે ફ્રેક્ચર થયું હોવાનું જાણવા મળ્યું. ત્યારે નગરપાલિકા વહીવટી તંત્ર પાલિકાના ઢોર ડબ્બા શોભાના ગાંઠિયા બન્યા છે અને નગરપાલિકાની બેદરકારીના વહીવટ સામે લોકોએ ફિટકારની લાગણી વરસાવી હતી.
હોળીનો તહેવાર હોતા અમારા પ- સમાજે સિંધીવાડીમાં પ્રોગ્રામ રાખેલું હતું. પ્રોગ્રામ પતાવીને અમારા કાકા ઘેર આવતા હતા. ઘેર આવતા હતા, ચાલતા રસ્તામાં રાધે કોમ્પ્લેક્સની પાસે આવતા ગાયે ભેટી મારીને ઉચકીને નાખી દીધો. એનાથી વાગ્યું હતું એમને બહુ. એટલે અમે તો વાડીમાં હતા, એટલે અમને ખબર પડી તો અમે ઘટના સ્થળે પહોંચી ગયા. ઘટના સ્થળે પહોંચીને જોયું તો એમને વાગ્યું હતું બહુ, તો પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં લાવ્યા. પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં રાખ્યા તો એક્સરે કરાવ્યો તો એમને ક્રેક બતાવ્યું છે. ક્રેક બતાવ્યું એટલે ઓપરેશન કરાવવું પડશે એવું કીધું છે. અમારી માંગ એ છે કે ગાયોનું નિવારણ કરાવો વહેલો તકે, કે જેનાથી બીજા કોઈને નુકસાન ના થાય.